જે તમને ગમે ઈ. આમ આમ તમારે ફેરવતું જવાનું. આમ આ બટન દબાવો ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે સૌનો. હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. એવું છે ને જો વરસાદ, હજી તો બ્લોગ ચાલુ કર્યો ને ત્યાં તો વરસાદ આવી ગયો. મેં કીધું છે ને આજ ફળિયામાં જઈને બ્લોગ ચાલુ કરું, કારણ કે વાતાવરણ એક નંબર છે. અને બસ આખી રાત આવી રીતે ધીમો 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 આવ્યો છે ને જાય છે, આવે છે ને જાય છે, પણ એટલો બધો ખાસ કંઈ આવતો નથી. તો જો આવું વાદળછાયું વાતાવરણ તો કંઈક આવું છે. અને બસ આમ બહુ આવતો નથી, માજા મૂકી દઈને એકવાર તો ઘણું ઘણું. અને કપડાં કંઈક જો સુકાઈ ગયા છે, આજે તો વહેલા વહેલા ધોઈ દીધા હતા. તો વરસાદ આવશે ને તો લેવા પડશે ને. ઓછાડ સુકાઈ ગયો તો એને લઈ લઈએ, ખોટા પલળી જાય. સવારમાં કપડાનું કામ આપણે ફિનિશ કરી દઈએ ને તો બહુ જ સારું. અને જો આમાં કેટલા બધા ફળ આવી ગયા છે, આમ લુંબે ને ઝુમે ફળ છે. જો તમારી ઘરે આવું ઝાડ હશે તો તમને ખબર હશે. જો કેટલા ફળ આવ્યા છે, બહુ મોટા મોટા. તો આવી રીતે ફળ આવી ગયા છે, બોલો. અને વરસાદ આવે છે ગાઈસ. તો હવે આપણે છે ને કપડાં લઈ લે. ઓછાડ બહુ જલ્દી પલળી જાય. ઓલા બધા તો હજી ભીના ભીના છે, થોડોક થોડોક આવે છે. અને આ દાડમ છે ને, દાડમ એમ કે હું વધુ ને હું એમ કહું હું વધુ. હવે બધા એમ કહે છે દાડમનું ઝાડ ફળી એમ ન રખાય. તો હવે બહુ આત્માને દુઃખ થાય છે કે શું કરું? તમે કોમેન્ટમાં એકવાર પ્લીઝ કે કહી દો મને કે દાડમનું ઝાડ હું રાખું કે ન રાખું, રખાય કે ન રખાય વાસ્તુશાસ્ત્ર પ્રમાણે. અને વાસ્તુશાસ્ત્રને હું બહુ માનું, બરાબર, એટલા માટે. તો હવે મારે છે ને છોડ ફળિયામાં લગાડતા લગાડાઈ ગયો છે, એવું થયું છે. અને જ્યારે ફળ આવવા માંડે ત્યારે આપણે એને કાપીએ ને તો એ ન કરાય એવું. અને અહીંયા જો અમારે ચશ્માનું બોક્સ મૂકી દીધું છે, રોયલ રોયલ ચશ્મા ખાલી છે. એમ તો જસુ બહુ પાકા છે. ખાલી બોક્સ મૂક્યું, ચશ્મા પહેરીને ગયા હશે, એવું છે. તો ચાલો ઓછાડ છે ને અહીં થોડીક વાર નાખી દઈએ આમાં. અને આજે આ રહી ગયું ધોવાનું, મેલું મેલું પાછું ધોવાનું નાખી દઈએ, કારણ કે મેલા નેપકિન છે ને ન ગમે મને. પાણી તો હજી આવે જ છે. તો રસોઈ કરવાની છે અને રસોઈમાં છે ને દાળ ભાત મૂકી દીધા છે. અને દાળ મૂકી દીધી, ભાત મૂકી દીધા છે. અને clean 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 and clean.
તો ભાત થઈ ગયા છે, આમાં દાળ થઈ ગઈ છે અને ફટાફટથી છે ને બટેટાનું શાક કરવાનું છે. તો આપણે અહીંયાથી લઈ લઈએ બટેટા. એક કેટલા કરવા મોની તારે બટેટા? બે ત્રણ બટેટાનું શાક કરી નાખીએ. કૃષ્ણ છે સોમવાર આજે. 5 થયા, હજી એક નાખી દઉં. છ બટેટાનું શાક કરવાનું છે આપણે. રેડી થઈ ગયું. તો ગાઈસ, વરસાદ જો આપણે સુતા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો ને ક્રિશભાઈનું પેન્ટ અમારે પલળી ગયું. લેવું તો પડશે. બરાબર, બહુ આવ્યો. આજા આજા, બીજું શું, આવી જા. બહુ વરસાદ આવ્યો. વાસણ ને બધા જો કેમ પડ્યું છે. આવી જા મેઘરાજા, તેરા ઇંતજાર કર રહે the કબ કા, બરસતા જા. વાડીએ જવાનું હતું આજે, મારે ઓળા શેકીને ખાવાના હતા ઓળા. હવે કેમ વાડીએ જવું? માંડવીના ઓળા છે ને બહુ ભાવે એટલે શેકવાના હતા. કાંઈ નહીં, હમણાં રહી જશે. જો હું બોલીને એટલે ધીમો પડી ગયો. બસ પડી ગયો ને ધીમો. એ નો આવે ખબર, હું અહીંયા ઊભી હોય ને ત્યાં સુધી વરસાદથી નો આવે. વરસાદ આવ્યો, ધબધબાટી વરસાદ પડે ગાઈસ, બહુ જ વધી ગયો, વરસાદનું પ્રમાણ વધી ગયું ને જો પાણીનો પ્રવાહ જુઓ તમે ખાલી. વૈધો વૈધો વરસાદ આવ્યો, આવ્યો તો ખરા હો. આ દસમને દિવસે આવી ગયો વરસાદ, દસમને દિવસે. ગાડી પલળી ગઈ, આ પલળી ગઈ.
હા, જો બધું પલળી ગયું. કેટલુંક આપણે પછી ધ્યાન રાખવાનું રહી ગયું, સાવ રહી ગયું, ધીમો પડી ગયો, ધીમો. તમે શીખો તો થાય. બસ એમાં એમ ફેરવતું જવાનું, પછી વાંચતું જવાનું જે તમને ગમે ઈ. એમાં અવાજ આવે. લાખોનું ફર્નિચર. આમ આમ તમારે ફેરવતું જવાનું, આમ તમારે જે જોવું હોય.
આમાં ઘણું ઘણું જોવાનું આવે.
હા, એ તમને જે પછી ગમે એની ઉપર તમારે આમ દબાવવાનું, જે જોવું હોય ને આમ દબાવો તો એનો વિડીયો શરૂ થાય. આ જો નીચે મારું આવી જાય.
હમ.
આ જો આમ ફેરવો, આ નીચે આમ વિડીયો મારો આવી ગયો પાછો.
એને શું કરવાનું? દબાવવાનું.
એને દબાવો તો મારો વિડીયો આવવા માંડે.
હમ.
તમારે આ બટન દબાવો ને, આ વચ્ચેનું દબાઈ દે તો વયું જાય. હવે યુટ્યુબ કરો તો પાછું. પછી માનો કે આ નથી રાખવું તો આ દબાઈ દેવાનું, જો આ વી આકારનું આમ. બસ, હવે આ ચોકડી દબાઈ દે.
હા.
એટલે એ વયું જાય. બસ, હવે તમારે જે દબાવવું હોય, આમ જોવું હોય ને આમ ફેરવા કરવાનું. આ જો દેવાયત ખવડની.
લે. લીધો.
દાદાને મોબાઈલ શીખવાડવા કીધું.
મારે લેવો છે પણ મને આવડતું નથી.
જસુ નવરા હોય શીખવાડતા હોય તો, અભણ હોય એને આવડે છે.
પાણી પીએ. દાંતણ લઈ લે તો પછી.
આ બંધ કરી દઉં, બરાબર? અહીંથી બંધ થાય ને?
ત્યાંથી બંધ ન કરાય.
અહીંથી.
એ તો આ દબાવો એટલે બધું બંધ.
ઠીક, હવે પછી શરૂ કરવું એટલે આવડું આ દબાવવાનું ને?
આ ગોળ ચકડાના અંદર યુટ્યુબ છે, આની અહીંયા આ ઢગલા જો ને રહ્યા એ દબાવો, એમાં વચ્ચેનું જોર્યું યુટ્યુબ.
હમ
હવે આમ ફેરવવા માંડવાનું.
સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ, સત્યમ શિવમ સુંદરમ.
પણ તમને એમ થાય કે મારે હવે આ કાંઈ નથી જોવું, મારે કંઈક મારી રીતે જોવું છે, તો આ ગોળ દબાવવાનું, આ ગોળ.
હમ
હવે અહીંયા સ્પીકર છે, જોર્યું? આ સ્પીકર દબાવો. અહીંયા જોર્યું કાળું ટપકું દેખાય? એ નહીં, આ. હા, હવે બોલો, તમે જે બોલો એ આવી જાય.
મારે બોલવું નથી કાંઈ.
બોલો, ભજન બોલો તો ભજન આવે.
તો તારી પાસે બે છે તો આ મને આપ્યું, શીખ્યા કરે એમને.
એટલે એમનામાં આ તો મેં રિપેરમાં દીધો એ, આ તો મેં મારી હાટું રાખ્યો છે.
સારું, તો આવી ગયા.
રુચિત મહેતાને કયો એક ઠો મારો મોબાઈલ દે ને કંઈ.
એની પાસે છે ને હશે.
દુનિયાનો છે. તો ગાઈસ, હમણાં છે ને મારા પપ્પા આવ્યા, એને મોબાઈલ આવડતો નથી તો કે એને છે ને મોબાઈલનો બહુ શોખ છે, પણ એને મોબાઈલ નથી આવડતો. આ સમયમાં કોઈ વ્યક્તિ એવી નથી કે એને મોબાઈલ નહીં આવડતી હોય, પણ મારા પપ્પાને આવડતી નથી. અને લાઇટ વહી ગઈ હતી હો. તો ચાલો આપણે છે ને એક આંટો મારવા જવું છું. વરસાદ આવ્યો, વરસાદ આવીને ચાલ્યો ગયો છે, વયો ગયો છે. અને હવે આપણે એક રાઉન્ડ મારી લઈએ બહાર કી તરફ.
3 મહિના નહીં ભેગું થાય હો.
અને અમારા ક્રિશભાઈને આજે શ્રાવણ મહિનો છે, સોમવાર મૂંગો.
હા હા, બરાબર.
હા મૂંગાલાલ, મૂંગાલાલ
હા, વાંધો નહીં, નથી કેમ નથી લો પછી ભલે.
ઓય, તો આજ શ્રાવણ મહિના સોમવારની માળા છે.
ફોન થઈ ગઈ મારા નહીં કરવા દે.
વીડિયો ચાલુ થયો તો માળા મૂકી દીધી કે નહીં કરવા.
મૂકે ઊભો થા પેલા.
કઈ તકલીફ થાય છે? છે નહીં. ઘેલા સોમનાથ કેટલું થાય અહીંથી?
ઘેલા સોમનાથ 200 કિલોમીટર.
તો આજે ક્રિશ છે ને એને મૂંગો સોમવાર છે, તો એના વિશે તમે બે શબ્દ બોલશો કઈ? તમને શું લાગે, બોલાઈ ગયું છે એમથી?
મને તો એવું લાગે બોલી જ જોઈએ.
ક્રિશ, બોલાઈ ગયું તારથી? બોલાવે. કેટલી વખત બોલી ગયો તું?
મૌન સોમવારે હોય તો માળા લઈને શાંતિથી એક જગ્યાએ બેસી જવાય, એમાં પિક્ચર નો જોવાનો હોય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એ કરવાનો હોય જાપ, તો એ મનમાં મનમાં બોલવાનું હોય.
એમ તો એને જપ ને એવું તો કરે.
એ સતત ચાલુ રહેવા જોઈએ. સાંજે 1 લાખ 1 1,01,000 થવા જોઈએ, 1008 ઓછામાં ઓછા.
જપ જપ
હા,
સમજુ ક્રિશભાઈ, તોય એને આટલું યુવાનીમાં આટલું Mounvrat લીધું. ખરેખર Mounvrat તો મારે રાખવાની જરૂર છે, મારથી ન રહી. બરાબર ને ક્રિશ? તું એકવાર રાખ ને પછી ખબર પડે કે Mounvrat રહે છે કે નહીં.
તું Mounvrat રે.
મારે Mounvrat કેમ રહેવું? મારે યુટ્યુબ ચેનલ હોય.
તો હું અમે Mounvrat તું એક રહી તો બસ છે, ભોળાનાથ સદબુદ્ધિ આપે. કેમ કે આખો દી કકડાટ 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 આવી એટલે ઓલું ફલાણું ઢીકડું ઓલું બીજું ત્રીજું, આ માથું પાકી જાય.
તો હું કાંઈ આખો દી અને તમે સાંભળી લ્યો એમ હું બોલું એટલે. હે વિચારો તો.
તો એ શું કરવાનું બીજું?
ક્રિશ વોકી લેમાં મને બહુ બીક લાગે. હોકી
ઓલો વાલ બંધ કર પાણી એને રહેવા દે, એ હોકી મૂક દે, ભાંગી જાય.
તું એમ દોડવા માંડો. આવું હોય બાપ બાપુને ઘર. બોલતો નહીં. मेरी गाड़ी मेरा बंगला मेरी चाबी मेरा कुछ भी नहीं सरकार मेरा तो कुछ भी नहीं. ઉભા રહ્યો, તમારું કાંઈ નથી, ગાડી વેચાડતા છે. ઓલરાઈટ, હાલ એ તો વે ગયા. તું આમ ખુરશી બેહવાનું બંધ કરી દે તો આ ખુરશી દઈ દેવાની છે. જો આમાં ભાઈ હિંચકા ખાય, હિંચકા ખાય જ. રોવું નથી, કોઈને નહીં દઈએ આપણે. રોમાં તો રોવાય નહીં મનીષ. ખુરશી કોઈને નથી દેવી, ભલે તૂટી જાતી, હજી બે લઈ દઈશ. ક્યાં ગયા બાપ બાપુ? બાપ બાપુ ક્યાં ગયા? और इधर पे खेल रहे हैं क्रिश भाई मोप. उसका Mounvrat आज खुल गया है अभी और नाइट ड्रेस में आ गया. તો હવે ફટાફટથી આપણી ભાખરી બને છે ગાઈસ, જો સરસ મજાની. તો બસ આજનો વિડીયો કંઈક આવો છે ને વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ફરી પાછી મળું છું નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, હર હર મહાદેવ.